ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની મુદ્દત પૂર્ણ થઈ ગઈ છે, તેમજ મહારાષ્ટ્ર ઝારખંડ વિધાનસભાની ચૂંટણી પૂર્ણ થઈ હોવાથી હવે આગામી દિવસોમાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખ સહિતના સંગઠનના પદોમાં નિમણૂકો નિશ્ચિત બની હોય એવું લાગે છે. સચિવાલયમાં એવી ચર્ચા છે કે ભાજપ હાઈકમાન્ડ આ વખતે પણ બધાને આશ્ચર્યચકિત કરી દેશે. ચર્ચા મુજબ આ વખતે કોઈ મહિલા આગેવાનને ભાજપ પ્રદેશ પ્રમુખ બનાવી શકે છે, જેની પાછળનું કારણ અને તારણ એવું છે કે કોઈ મહિલા હોય તો સરકાર અને સંગઠન વચ્ચે સહમતિ સાધવા ખાસ કોઈ મુશ્કેલીઓ ન આવે અને સરકાર તેમજ સંગઠનમાં સરળતાથી તેમજ કોઈ ગૂંચવણો વગર જ કાર્ય છે એ આસાનીથી થઈ શકે. આ સાથે જ અનેક અટકળો વહેતી થઈ છે. નવો પ્રમુખ ઓબીસી ચહેરો હોઈ શકે છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી રસપ્રદ બન્યા બાદ ભાજપની જીત થઈ, જેના પગલે ભાજપના હાલના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે જાહેરમાં કહ્યું હતું કે હવે મને સંતોષ છે, હું મારા અનુગામી પ્રમુખને અભિનંદન આપું છું. જો કે ચૂંટણીના પરિણામો બાદ સંગઠનમાં નવી નિમણૂકોનો દોર ચાલશે એવી ચર્ચા ક્યારની ચાલી રહી છે, જેમાં એક વાત એવી છે કે નવો પ્રમુખ ઓબીસીમાંથી પસંદ કરવામાં આવશે અને એ કદાચ ઉત્તર ગુજરાતનો પણ હોઈ શકે છે. આ સાથે જ સૌરાષ્ટ્રના નામની પણ ચર્ચા છે, પરંતુ હવે મહિલા પ્રમુખની નવી વાતો આવતા ભાજપના મોટા નેતાઓ પણ માથું ખંજવાળતા રહી ગયા છે. આ નેતાઓ એવી ચર્ચા કરી રહ્યા છે કે જીતુ વાઘાણી પછી સી આર પાટીલના પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી, તેમની જગ્યાએ પ્રમુખ તરીકે નામ ચર્ચાતું હતું, તેઓ તદ્દન નવા ચહેરા તરીકે ઉભરી આવ્યા. એ સમયે પણ કોઈએ પાટીલને પ્રમુખ બનાવશે તેવી કલ્પના પણ નહોતી કરી, જો કે આ વખતે પણ એવું જ થશે તેવી વાત છે. ત્યારે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ મહિલા હોઈ શકે છે. હાલની સ્થિતિમાં પણ ભાજપના મોટા મોટા ગજના નેતાઓ કહે છે કે મોદી અને શાહ કોના પર પસંદગીનો કળશ ઢોળશે તેનું અનુમાન કરવું ખૂબ જ કઠિન છે. જે ચહેરાનું નામ હોય તેને ક્યારેય એ સ્થાન નથી આપતા. ભૂતકાળમાં પણ મુખ્યમંત્રી તરીકે અથવા તો પ્રદેશ પ્રમુખ તરીકે જે નામો ચર્ચામાં હતા તેમાંથી નામની ઘોષણા નથી થઈ. આ વખતે પણ એવું જ થશે. તેમ છતાં કોઈ મહિલાને પ્રમુખ બનાવાય તો કોઈને પણ નવાઈ નહીં લાગે, કેમ કે ભૂતકાળમાં પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રીઓ વચ્ચે વચ્ચે ગજગ્રાહ ચાલતો હતો, જેને લઈને હાઈકમાન્ડ પણ મૂંઝવણમાં મુકાતું હતું. તેમજ સરકાર અને સંગઠનમાં તાલમેલ બેસીને રહે એટલે એવા પ્રકારના જ કોઈ દિગ્ગજ નેતા કે ચહેરાને સ્થાન અહીં મળી શકે છે એવી વાતો વહેતી થઈ છે. ત્યારે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે આ પ્રદેશ પ્રમુખના નામના રેસમાં કોણ આગળ છે, કોણ પાછળ છે અને એકચ્યુઅલમાં કોણ બને છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.